નમસ્કાર મિત્રો, આપ સૌનું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ પર. મિત્રો, આ વિડીયોમાં આપણે જાણીશું ગુજરાતમાં ક્ષત્રિય રાજપૂત વંશ છત્રીસ રાજપૂતવશી ક્ષત્રિય કુળમાંથી અલગ થયેલી વર્તમાન શાખાઓ, ભાગ પાંચ, મૂળી પરમાર રાજપૂત ઇતિહાસ. મિત્રો, આ માહિતી આપતા અમારાથી કોઈ ભૂલચૂક માફ કરજો અને તમે કોઈ ઇતિહાસની માહિતી જાણતા હોય તો અમને મોકલશો. તો ચાલો, જય માતાજી. મિત્રો, પરમારો સૌરાષ્ટ્રમાં વિશ્વદેવ વાઘેલાના સમય સિંધના થરપાકારમાંથી સૌરાષ્ટ્રમાં તેરમી સદીમાં આવ્યા હતા. જગદેવ પરમાર ધારના કિલ્લામાંથી ગુજરાત આવ્યા હતા. તેમના ભાઈ રણધવલ પરમાર ઉજ્જૈનમાં રાજ કરતા હતા. તેમના વંશના એક ભાઈ થરપાકર સિંધમાં જઈને વસ્યા. ત્યાં આ વંશના ચંદનજી અને સોઢાજી સિંધ થકરપાકરમાં રાજ કરતા હતા. તેઓ સવારે ઉઠતા પૈસાનું દાન કરતા હતા. ઘણા વર્ષો રાજ કર્યું. થરપાકર એક સમયે એક હજાર ચારસો સિત્યોતેરના દુષ્કાળ પડ્યો. ઢોર ઢાખર મારવા લાગ્યા, જેથી પોતાનો માલ સમાન લઈને સૌરાષ્ટ્ર તરફ આવે છે. જોમબાઈને ચાર દીકરા હતા, આખોજી, આશોજી, લખધીરજી, મુંજોજી. જેમાં લાગધીરજી અને મુજોજી અને સાથે તેમની માતા જોમબાઈ સૌરાષ્ટ્રના વઢવાણ આવે છે. તેઓ સૂર્યદેવની પૂજા કરતા હતા. એ સમયે સૌરાષ્ટ્રમાં સત્તા વાઘેલા રાજપૂતોની હતી. એ સમયે સૌરાષ્ટ્રમાં ભીલોનો ત્રાસ વધ્યો હતો. ભીલો લૂંટફાટ કરતા હતા. મુંજાજી અને લગધીરજી એ આશરો વિસળદેવ વાઘેલાનો લીધો હતો અને તે ભીલોને પરમારો એ પોતાની બહાદુરીથી ભગાડી મૂક્યા. તેથી વઢવાણના વાઘેલા વિસળદેવ એ ખુશ થઈને લગધીરજીને થાન, ચોટીલા, મૂળી, ચોબારી એમ ચાર ચોરાસી આપી વસવાટ માટે. પરંતુ ત્યારબાદ ઝાલાઓ એ પરમારો પાસેથી થાનની ચોરાસી પડાવી લીધી, તેમજ કાઠીઓ એ ચોબારી અને ચોટીલાની ચોરાસી પડાવી લીધી. ત્યારબાદ મૂળીની ચોરાસી લેવા આવ્યા પણ લઈ નો શક્યા અને સંચોજી પરમાર એ હરાવ્યા અને સંચોજી પરમાર મહાપરાક્રમી રાજા થયા. તેમને મૂળીમાં ચારણને જીવતા જીવસિંહનું દાન આપ્યું હતું. સંચોજીના કુંવર રત્નસિંહ મૂળીના પ્રથમ રાજા બન્યા. તેમના પરાક્રમથી આજુબાજુના વિસ્તારો ડરવા લાગ્યા. વઢવાણના રાજા વિસળદેવ વાઘેલા એ વર્તમાન મૂળી જયા વર્ષો પહેલા ઉજ્જડ જમીન હતી ત્યાં પરમારોને રહેવા આપ્યો હતો. પરમાર રાજપૂતો તેર મીટર સદીમાં આવ્યા હતા, જ્યાં તેઓ એ મૂળી નામની રબારીનો નેસ હતો, જેને લાગધીરજી પરમાર એ બેન બનાવ્યા હતા. તેમના નામ પરથી પોતાના સ્થળનું નામ મૂળી પાડ્યું. પરમાર રાજપૂતોનું મૂળ સ્થાન માંડવગઢ હતું, તેથી તેમના ઈષ્ટદેવ માંડવરાયજી દાદા હતા. પરમારો એ માંડવગઢ વસાવ્યું હતું.
હાલ મૂળીમાં પણ માંડવરાયજી દાદાનું મંદિર છે, જે મૂળીના રાજવી એ બંધાવેલ હતું. મૂળીની આજુબાજુના ગામ ગરાસ તેમના ભાયાતોને આપવામાં આવ્યો, તે મૂળી ચોવીસી કહેવાય છે. જેઠવા રાજપૂત ઇતિહાસ. જેઠવા એ સૂર્યવંશી રાજપૂતોનો એક શાખા વંશ છે, જેઓ પોતે હનુમાનજીના વંશજ મકરધ્વજના વંશજો છે, જેનો ઉલ્લેખ રામાયણમાં પણ જોવા મળે છે. આ સૂર્યવંશના સૌથી જૂના વંશો પૈકીનો એક વંશ છે. પોરબંદર રજવાડું જેઠવા વંશ શાસિત સૌથી મોટું રજવાડું હતું. એવું સૂચવવામાં આવે છે કે સૌરાષ્ટ્ર દ્વીપકલ્પના પૂર્વીય ભાગ પર શાસન કરનાર સૈંધવ વંશને હવે જેઠવા તરીકે ઓળખવામાં આવે છે. જેઠવા કુળના ક્ષત્રિયો પોતાને મકરધ્વજના વારસ માને છે. તેમના કુળની વાર્તા અનુસાર મકરધ્વજે બે પુત્રો હતા, મોઢધ્વજ અને જેઠીધ્વજ. જેઠવા કુળ જેઠી ધ્વજના પુત્રો હોવાનું મનાય છે અને તેઓ તેમને કુળદેવ તરીકે હનુમાનની પૂજા કરે છે. એક સમય કાઠિયાવાડ અને પોરબંદર પર રાજ કરનાર જેઠવા કુળના ધ્વજ પર હનુમાનનું ચિત્ર રહેતું હતું. એવું પણ સૂચન કરવામાં આવે છે કે જેઠવા શબ્દ કદાચ કદાચ જયદ્રથ કે જે સૈંધવ વંશનું અન્ય નામ હતું, જ્યેષ્ઠ એટલે મોટી શાખા અથવા જેઠુકાથી ઉદ્ભવ્યું હતું, જેના કારણે પ્રદેશને પણ જેઠુકદેશ કહેવામાં આવતો હતો. જેઠવા વંશ એ રામાયણ કાળથી શરૂ થયેલ જૂનો વંશ છે અને ગુજરાતનો સૌથી જૂનો રાજવંશ એકસો બ્યાસી રાજાઓની વંશાવલી છે. જેઠવામાં ઘણા મહાન રાજાઓ થઈ ગયા. જોએ તો દેવતાએ રાજ હતું. ઘણા રાજાઓ ઇતિહાસ ઉપર પોતાની સુવર્ણગાથા લખી ગયા. તેમના વિશે ટૂંકમાં થોડી જાણકારી દઉં છું. જેઠવાની વંશાવલી એટલી મોટી છે કે નાના લેખમાં તેની ચર્ચા શક્ય નથી. જેઠવા વંશમાં સાત ધ્વજ, ઓગણપચાસ કુમારો, સત્તર રાજન, સત્યાવીસ મહારાજ, ત્યાસી જી. બે સિંહના મૂળ પુરુષ મકરધ્વજને તો બધા ઓળખે છે. ત્રણ. મયુરધ્વજ એ મોરબી વસાવ્યું. મયુરધ્વજ એ અશ્વમેધ યજ્ઞ કરેલ. ચક્રવર્તી રાજા અશ્વમેધ યજ્ઞ કરી શકે તેની સામે અર્જુને પણ યજ્ઞ કરેલ. અર્જુનનો અશ્વ મયુરધ્વજે પકડેલો. બંને વચ્ચે યુદ્ધ થયેલ. તેમાં અર્જુનની હાર થયેલ. શ્રી કૃષ્ણએ વચન લઈ સમાધાન કરાવ્યું. અઢાર. શૈલ જેઠવા માતાજીના પરમ ભક્ત હતા.
તેમને હરસિદ્ધિ માતાજીની સહાયથી ધુમલી વસાવ્યું. સાત હજાર બસો ગામનો ધણી થાય છે. તેમને કાલોભાર, કહોલું હુજન એમ ત્રણ તળાવ બંધાવ્યા હતા. ઓગણીસ. વારાહ કુમાર તેમની રાજધાની પણ મોરબી હતી. ગોપનાથ મહાદેવની મંદિર તેમને બંધાવેલ. બાવીસ. ફૂલકુમાર તેમની રાજધાની પણ ધુમલી હતી. તેણે શ્રીનગરમાં સૂર્ય દેવાલય બંધાવ્યું. રાણપુર પાસે ભીમકોટ બંધાવ્યું. તેત્રીસ. મેપકુમાર પંચાણું. જેઠીજી સત્તાણું. વિંકુજી જેઠવા અઠ્ઠાણું. ગોવિંદજી જેઠવા સો. ચાપશેનજી એકસો એક. આદિત્યજી જેઠવા એકસો નવ. રાણા સંગજી એકસો અગિયાર. રાણા શિયોજી એકસો બાર. રાણા હલામણજી એકસો અઢાર. રાણા વિક્યોજી એકસો ઓગણીસ. રાણા ખેતાજી એકસો સત્યાવીસ. રાણા રાણોજી એકસો છેતાલીસ. રાણા હરિયાદજી એકસો સુડતાલીસ. રાણા સંગજી એકસો બાવન. રાણા મેહજી એકસો સાઠ. રાણા ભાણજી એકસો એકસઠ. રાણા જશધ્વલજી એકસો ચોસઠ. રાણા ભાણજી એકસો સડસઠ. રાણા રામદેવજી એકસો એકોતેર. રાણા સુલતાનજી એકસો ઇઠ્યોતેર. રાણા વીકમાતજી એકસો એંસી. રાણા ભાવસિંહજી એકસો એક્યાસી. રાણા નટવરસિંહજી એકસો બ્યાસી. યુવરાજ ઉર્યભાણસિંહજી. ઉપર આપેલા અમુક જે રાજાઓના નામ છે તે ઇતિહાસ રચી ગયા. તેમાંના સૌથી પરાક્રમી રાજા હોય તો તે છે નાગાજણ જેઠવા. તેમની રાજધાની ઢાંકમાં હતી. તે અજેય હતા. તેમની ઢાંક સોનાની બનાવી હતી. આ તમામ રાજપૂત જેઓ એ સૌરાષ્ટ્ર પર રાજ કરેલ. મહીકાંઠાના સ્ટેટની માહિતી. મહીકાંઠા રજવાડી અને એસ્ટેટ: ઈડર રાઠોડ, મગોડી રાઠોડ, વિજયનગર પાલ રાઠોડ, માલપુર રાઠોડ, વડગામ રહેવર, મોહનપુર રહેવર, રાણાસન રહેવર, રૂપલ રહેવર, ગોરવાડા રહેવર, સરદોઈ રહેવર, હાપા પરમાર, હેડોલ પરમાર, લીખી ચૌહાણ, દેથરોટા ઝાલા, ઇલોલ ઝાલા, ખેડાવાડા ઝાલા, ગાબટ ઝાલા, ડભા ઝાલા, પાનદરા ઝાલા, રેમાસ ઝાલા, અંબલિયારા સોનગરા, બોલુંદ્ર સોનગરા, સાથંબા સોલંકી, મોટીમોરી સોલંકી, રુદ્રડી કુશવાહ ડાભી, સતલાસણા ચૌહાણ, સુદાસણા પરમાર, દાંતા પરમાર, દધલિયા, સિસોદિયા, મલાસા, ચૌહાણ, આધાથ્રોલ, રાઠોડ, દહેગામડા, બરહા જાડેજા. કચ્છમાં નગરેચા જાગીરની રજા આપેલ. બેડાજ, બારોચા જાડેજા, મોટસા મેરા, બારોચા જાડેજા, કુકડિયા, ચંપાવટ, લીંબોદરા, વાઘેલા, પેથાપુર, વાઘેલા, પિંડરડા, એસ્ટેટ વાઘેલા, અગલોડ, રાઠોડ, અલુવા, રાઠોડ,
હિરપુરા, રાઠોડ, મોયડ, રાઠોડ, લેકરોડા, ચાવડા, મનસા, ચાવડા, વરસોદા, ચાવડા, માણેકપુર, ચાવડા, કટોસણ, ઝાલા. ધ્રાંગધ્રાના વાજીપલજી ઝાલાનો સમાવેશ. મોરડુંગર, રહેવર. આપણી વંશ પરંપરાઓ પ્રમાણે આપણા પૂર્વજોને માન આપવું, તેમની મર્યાદાનુસાર આચરણ કરવું અને તેમણે બતાવેલા માર્ગ પર ચાલવું એ આપણો નૈતિક ધર્મ છે. મિત્રો, તમને આ જાણકારી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી, જય ક્ષાત્ર ધર્મ.